તો મિત્રો, અમે દ્વારકા જવા નીકળીએ છીએ હવે. અડધું જો અત્યાર દિનનું ચાલુ છું અહીંયા.
પણ એ હાથે પેલ લે. ઓલો કથું તઈ જોઈ છે. હાલ હાલ હાલ.
સાગરભાઈ આવ્યા છે કોણ ખવડાવવા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મારો બાપ, અમારી પ્રાર્થના સ્વીકારજો.
અમે પ્રાર્થના કરી, સાગરભાઈ અમારી વાહ વાહ આવે પાછા કાંઈ અમને લેવા.
જય જય દ્વારકા.
જય દ્વારકાધીશ. હાલો મિત્રો, જાંબુડા પૂગી ગયા છીએ. 11 વાગ્યા છે, 9 વાગે નીકળ્યા હતા, 2 કલાકમાં જાંબુડા પૂગી ગયા. અહીંયા બધા પોરો ખાધો છે, મઢી છે અહીંયા ચોકડી ઉપર ત્યાં. તો થોડી વાર પોરો ખાવું, પછી ભાગશું.
બસ ઉતારી નાખો વિડીયો ફોન. ઓ બાપા, બાબાનો તો ફોટો લેવો તો દઈશા.
બે શબ્દો દુલાભાઈ. જાંબુડા પૂગી ગયા છે પાટિયા, ડાયરો બેઠો છે અત્યારે. હવે અહીં નીકળશું ધીમે ધીમે, સેદરડા આરામ કરશું.
હનુમાનજી દાદા,
હનુમાનજી દાદા,
હનુમાનજી દાદા. આંબો બહુ આવ્યો જો.
આંબો ભલે આવ્યો, રાયડ્યું નહીં ખોટી યાર. આંબો બહુ આવ્યો. આંબા આવે ને ઉનાળે, બીજું શું આવે?
એવું કે આવું મારે કાર્યકર થઈ જાય છે. ડોહી પર થઈ ગઈ, મરી જાય ને ડોહી. ઈ કે રાતનો ઉક ને પેલો ઉ.
મારું ઘરે કેમ?
એમાં જો બાપો. એટલે દુલાભાઈ નટી જાય.
WWE ring ફેંકી હોય.
હાલો.
કે આ ઓટી તું લઈ લે. વાટલા તો કોક કોક જ રાખશે પછી. આપણે હુમરા તો છે ને, તમાકુ ડબ્બો ભરે પીડ્યો હતો. ભરેલો નાખી દીધો.
લેકિન ઢુકેગા જરૂર, ઢુકેગા નહીં, ઢુકેગા જરૂર. નહીં નહીં, અત્યાર દિન એવું ન બોલાય ને.
બહુ થાકી ગયા તમે, બે હતા નહીં. તમે કદી ગાડી ઊભો નહીં તો. ઓલા ભીમાને જ્યારે કોઈ કૂતરા તારે કરવું હોય તો કરડી લઈ કે મારે
આમ ઊભો રહ્યો. એમ નહીં, તમે જે કરવાનું છે તારે કરવાનું છે, બહારથી કાંઈ થાય એમ નહીં.
કાંઈ થાય એમ નહીં, હલાય એમ નહીં, ચલાય એમ નહીં. કૂતરાને એમ કહી દીધું.
એમાં વળી કોઈક વાડેલી કોઈક ભાઈ ઉભા રહીને આમાં ડૂચો લાગે છે, ડૂચો લાગે હે, હું કઈ કે
હા ના ખેડતો ખેડતો હતો બરોબર. આમ આમ ઓલાના પગ આમ આમ પડતા, આ ડૂક્યો લાગે.
ઓલો કે કાંઈ નહીં.
હે ઓલાનો બાટલો ગયો.
ઓલા માસ્ટર પેલા વર્ષે કે ભાગો જાતો થઈ કે વાઈડ મારી
અજયભાઈ બોલ્યા.
પડખે જઈને કે વાઈડ મારી કે હું તો આની હારે ન લે.
તો પહોંચી ગયા છીએ અમારા પહેલાં ઉતારે, તો હોઈ જાય અહીંયા, મળ્યા સવારે. તો નાસ્તા પાણી થઈ ગયા છે, અહીં નાસ્તા ચાલુ છે. હવે અમે નીકળીશું સેદરડાથી આગળના માર્ગે. તો મિત્રો, સેદરડાથી નીકળીને અમે પહોંચી ગયા છીએ કોટામોઈ. તો આ કંઈક નદી જેવું આવ્યું છે, તેની અંદરથી વચ્ચે હાલવાનું છે. જો આ લોકો પાર ઉતરી ગયા છે અને અમે લોકો હજી એન્ટર થાય છે. એ હાથ લઈ જા ના લે, ઠેકડા મારવાનું ત્યાં રાખ્યું, મને ભે લાગે.
હવે ભે લાગતી.
જો આમાં ઉતરવાનું છે, અહીં આમ જવાનું છે. જો આવી રીતે હાલવું પડે તો આમાં જા તો મસ્ત છે, મસ્ત મસ્ત. થોડી થોડી લીલ છે પણ પાણી મસ્ત છે. આ નવા Vloger છે ભીમભાઈ. હેક હેક થઈ જાય હે. કયું ગામ છે દુલાભાઈ?
આ શાંત ઓલો કોટામાં.
લા શાંતિનગર છે.
શાંતિનગર કોટામાં લખ્યું ઓલે પર.
ત્યાં કોટામાં લખ્યું. એ આમ જવાનું એમ કોટામાં.
આ તો શાંતિનગર લખ્યું.
માણાની શ્રેણીમાં એ નથી આવતા, બાઘડાના ઓલામાં આવે. આ વખતે બે
ઓલા ભાઈ એ તો વાહેથી.
પાંચ અલગ પડે, હજી ત્રણ અહીંયા જ બાકી. આવો આવો યુવરાજ.
યુવરાજભાઈ. બેસો બેસો ભાઈ.
ક્યાં બેસો? જગ્યા કરો થોડી જગ્યા.
બાપલે થઈને મજા લઈ લે. મને નહીં થતું.
આંતે હારા હુનર કેવા હોય.
લખણ કહેવાનું.
મિત્રો, વાગ્યા છે 11 ને આપણે પહોંચી ગયા છીએ બિલ્લા ગામની અંદર, એન્ટર થઈ ગયા છીએ. હવે અહીંથી થોડુંક છે, આપણો બપોરનો ઉતારો થઈ, કલાકનો રસ્તો છે. હવે અહીંથી વધીને કલાક થશે એટલે 11થી 12, 12:30 સુધી પહોંચી જઈશું. પછી મળીએ અહીંયા જઈને.
એટલે સામે તે ભાળે ગયું તો.
એટલે એ તો ખબર હતી તારે વીડિયો કે જોયા બધાના.
મોરને એમાં ગુંદાનો મોર.
મિત્રો, આપણો જ્યાં ઉતારો છે ત્યાં પહોંચી ગયા છીએ હરેરા. તો હવે અહીંયા નાહી ધોઈ લઈશું, જમી લઈશું, આરામ કરી લઈશું અને બે તડકો મોડો પડી જાય પછી નીકળીશું. તો જય ધીશ.
જય દ્વારકા.
જો મિત્રો, નાહી લીધા છે બધા, અડધા અહીંયા નાહી છે, પાણી આવે છે કુંડી ઉપર, મસ્ત વાડી છે અહીંયા. અને જમવાનું. સેવામાં આવ્યા છે રાજુભાઈ કામડિયા. બસ રાજુભાઈ, બસ બસ. તમે કેદી ભેડ્યું એમ ખાવ નહીં. ઈ ઉતારજો અમને ધીમું ધીમું. શાંતિ શાંતિ.
ટૂંકમાં ભરત નતરી છે.
ફૂદી.
ઓલા ભરતા ભાઈને કહી જતા ને કે
તો મિત્રો, હરેરાથી આપણે નીકળી ગયા છીએ. બપોરે જમીન હોઈ ગયા હતા, તો વાગ્યા છે 3:30 અને હવે આપણે નીકળ્યા છીએ. તો જઈએ છીએ લીખાળા કે એવું કંઈક નામ છે, ડેડકડીથી આગળ, ત્યાં રોકાવાનું છે. ત્યાં થાય છે 15 કિલોમીટર, તો હવે એટલું ચાલવાનું છે 15 કિલોમીટર. 15 કિલોમીટર પછી પાછા હોઈ જવાનું છે. તો નીકળીએ, મસ્ત રસ્તામાં મોજ મસ્તી કરતા જઈશું અને પહોંચી જઈશું. શરબત આવી ગયું છે, શરબત.
બાબા, પેપ્સી લેતા આવજો. બે લેતા આવો, બે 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 વાળી. મામા આવો.
પેપ્સી ખાવા.
પેપ્સી ખાઓ.
ઢાળ નો થડાનો.
મામા.
લોમાં
દ્વારકા.
ઢાળ ઓછો થાય એટલે.
સ્પીકર જોતા
કયા? હા, કોણ પાસે?
લેવો ને.
કયો ને યાર.
એને મને ગમે ત્યાં હોવ ને.
ભીમભાઈ ઓળખાણા અને મને હજી એમ થાય કે આમ આમ.
હવે અમારા સંઘમાં વધતા જાય જો.
બહુ સારી વાત છે.
હે, એના પાટિયા લેવાના.
ભરતભાઈ.
આ ભાઈ પોલીસમાં છે, આ ભાઈ આર્મીમાં છે.
તમે આર્મીમાં છો ને?
તો ગભરું દાદા આવ્યા છે, અમને એની ઘરે લઈ ગયા ચા પીવાના. હવે ગામની બહાર સુધી વળાવવા આવ્યા છે.
જય
બે શબ્દો કહી દો.
બસ આવો નવો ભાવ રાખજો અને પ્રેમથી પધારજો અને અંદરથી જે રાજ રમત તમે આ વખતે રમ્યા છે એ નહીં રમતા. જય દ્વારકાધીશ. આ ચોક્કસ સારું મારા બાપ, સારું પાકું ને?
જય દ્વારકાધીશ. પાકું પાકું.
આપણે અત્યારે અહીંયા રોકાવાનું છે. આ ઘેરે
આયા શું છે ઉપર માળી અમારા હોળા ત્યાં એ બધી વ્યવસ્થા હતી ન હોય, નકર ત્યાં ખાલી જ છે.
હું કઈ કરતો નથી, મારું તો કાયમ આવું હોય ક્યાંક ને ક્યાંક આવવાનું. હમણાં ગોવા છે, ત્રણ દિવસ ત્યાં હવન છે મોટા મોટા.
ગોળકા લવારા આવે.
બાપુ જે બેન લાદી છે ને પહેલા હતા 1.5 વર્ષ પહેલા, એ મને ખાસ નામથી ઓળખતા. આપણે ગુંદરડા પાછળ ગમતી છે ને.
ઓલા ભાઈનું યત્ કરોષિ યદા ચાસી અજુહોષી
દદાસી યત્ પશ્યાસि
કૌન્તેય તત્પુરુષ
મદર્પણમ.
અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિના દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્नं ચતુર્વિધમ. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
બોલો અન્નપૂર્ણા.
ગ્લાસ નાખી દે મારો.